ભડીયાદ મુકામે આવેલા હઝરત શહીદ મહેમુદશાહ બુખારી દાદાનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો. લાખોની સંખ્યામાં લોક સમુદાય ઉમટી પડ્યો હતો. તે જ રીતે દરગાહ શરીફ ઉપર નીચે ગુંબજ ઉપર નિશાન ફેંકવાની વિધિમાં ખાસ કરીને સૌપ્રથમ હિન્દુ વણકર સમાજનું નિશાન અને ત્યારબાદ મુસ્લિમ ધોબી સમાજનું નિશાન ચડાવવામાં આવ્યું હતું. આ વેળાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓ લોકોએ ડોમ બુખારી ડોમ દાદાના નારા લગાવ્યા હતા. તેમજ દરગાહ શરીફમાં ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુવાઓ સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. આ વર્ષે અંદાજે અગિયારથી બાર લાખ લોકોએ આ ઉર્સ પ્રસંગે હાજરી આપી હોવાનું જાણવા મળી રહ્યું હતું. ઉર્સ દરમિયાન તમામ પ્રાથમિક સુવિધાઓ સરકારી તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી હતી. તેમજ દરગાહ શરીફના ખાદિમ સાહેબો અને ઉર્સ કમિટીના આગેવાનો, કાર્યકરોએ પણ સારી જહેમત ઉઠાવી હતી.
અમારી ચેનલ હોય કે નહીં, ગવર્મેન્ટ એપ્રુવલ.
દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણા ભાલ પંથકમાં આવેલ ભડીયાદ મુકામે આવેલા હજરત રોશન ઝમીર શહીદ મહેમૂદ શાહ બુખારી દાદાનો શાનદાર રીતે ઉર્સ શરીફ ઉજવવામાં આવી રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે જે પ્રમાણે નિશાન ચડાવવાની વિધિ થાય છે તે આજે નિશાન ચડાવવાની વિધિ કરવામાં આવી હતી.
એ શું છે, આમાં એ જ્યારે બી જ્યારે ત્યાંથી મેદી નીકળે એટલે મન બહાર આવી અને આપણું સ્વાગત કરે છે. અને જ્યારે એમની રથયાત્રા હોય છે ત્યારે અમારા ખાદી બાબુ બાપુ પોતે જઈને એમને રથયાત્રા આપી અને એમનું બી સન્માન કરે છે. એટલે આ એક કોમી એકતા.
એ એ જ આપણી કોમી એકતા છે. આ વર્ષે પણ આપણા ભાલમાં આવેલા ભડીયાદ મુકામે આવેલા હજરત રોશન ઝમીર શહીદ મહેમૂદ શાહ બુખારી દાદાનો ઉર્સ શરીફ ચાલી રહ્યો છે. અત્યારે આપણે જોયું કે સવારે એક વણિક સમાજની ચાદર ચડાવવામાં આવી. તે જ રીતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સર્વપ્રથમ આપણે દલિત વણકરનું નિશાન ચડાવવામાં આવ્યું. તે જ રીતે મુસ્લિમ ધોબીનું પણ નિશાન ચડાવવામાં આવ્યું છે. આજે આપણી વચ્ચે આપણા વણકર સમાજના આગેવાનો છે, ધોબી મુસ્લિમ સમાજના આગેવાનો છે, તે પણ પોતાના મંતવ્યો વ્યક્ત કરશે. આપનું નામ?
હું અમદાવાદથી દિલીપભાઈ નિકાભાઈ ચાવડા, જે અમદાવાદથી વણકર સમાજનું નિશાન લઈને આવીએ છીએ અને ધોળકાથી પ્રકાશભાઈ આત્મારામ ગોહિલ, જે નાનું નિશાન લાગે છે, જે ધોળકાથી આવે છે, અને બરોડાથી રિયાઝભાઈ કાદરભાઈ, જે નાનું નિશાન જે ચલાવે છે તે આ બરોડાથી લઈને આવે છે.
આ કેટલા વર્ષોથી તમારા નિશાન?
આ વર્ષોથી સો વર્ષની ઉપરની પેઢી, અમે જ્યાં સુધી ખબર છે ત્યાં સો વર્ષની ઉપરની પેઢી, પણ એનાથી બી વધારે ઇતિહાસ છે અને આવનાર સમયમાં આ ઇતિહાસની પરંપરા ચાલુ રહેવાની જ છે.
અને એક એક મારે ખાસ એ જાણવું છે કે નિશાન આમ ચડાવવા પણ પણ નીચેથી ઉપર ગુંબજ ઉપર ફેંકવામાં આવે છે.
હા, એટલે નિશાનનું એવું છે કે નિશાન દાદાનો અમારે કોલ છે કે તમે જ્યાં નિશાન ઉપરથી બે આંગળીથી અધ્ધર કરો અને દાદા એ એને ઝીલી લે છે. અને દાદા એના આ વર્ષોથી પરંપરા છે અને બંનેનું નિશાન દાદા ઝીલી લે છે અને એની પરંપરા ચાલુ રહેવાની જ છે વર્ષો વર્ષ.
કોમી એકતા અને ભાઈચારામાં કેવું લાગે?
કોમી એકતા તો આ હિન્દુસ્તાનની અંદર આ ખ્વાજા ગરીબ નવાઝ પછી જે મહેમૂદ શાહ બુખારીના આસ્થાનામાં જે કોમી એકતા જોવા મળશે એવી કે.
શહીદ પીર મહેમૂદ શાહ બુખારી દાદા રહેમતુલ્લાહ અલૈના ખાદિમ સલીમિયા રસુલમિયા સુમરા. અમે આમ મોલેસલામ કહેવાય, પણ અમારા ઘરડા બાપ દાદા વખતથી બ્રાહ્મણ કુટુંબમાંથી છે. અમારા દાદા બુખારી અમારો હાથ ઝાલીને અહીંયા સેવા પૂજા કરવા રાખેલા છે.